હમણાં જ કંઈક પસાર થયું, બેફિકર ધૂળમાં દોડતું, પાછળ ફરીને જોયું તો એ બાળપણ હતું. નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં આવેલ શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળા, જો આદિવાસી સમાજના 300 જેટલા બાળકો અભ્યાસ કરે છે, ત્યાં બોરીવલી અંબાજી ધામ મુંબઈ ગુરુજીના આશીર્વાદથી અશોકભાઈ ગુપ્તાજી તથા મીઠાલાલજીના સહયોગથી પ્રાથમિક શાળાના 300 બાળકોને આ શિયાળાની કડકડતી ઠંડીથી રક્ષણ મેળવવા માટે સુંદર મજાના સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળા પરિવારે દાતાશ્રીઓનો ભારતીય સંસ્કૃતિની પરંપરા અનુસાર કુમકુમ તિલક કરી ઢોલ નગારા સાથે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને બાળકો દ્વારા શ્રી રામ સ્તુતિ અને રામ નામ સામૂહિક મંત્રોચ્ચાર કરી દાતાશ્રીઓના જીવનમાં ખૂબ જ પ્રગતિ કરે, ખૂબ સફળતા મેળવે તેવા આશીર્વાદ બાલદેવો દ્વારા અપાયા હતા. આવા દાતાઓનો સંપર્ક કરી આપનાર આશીષભાઈ પટેલ અને રજનીભાઈ પ્રજાપતિનો શાળા પરિવાર સદાય ઋણી રહેશે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને સ્પષ્ટ કીધું છે કે આંગળી ચીંધનારને દાન આપનાર જેટલું જ પુણ્ય મળે છે, ત્યારે શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળા પરિવાર તમામ દાતાઓને વંદન સાથે આભાર વ્યક્ત કરે છે. ખરેખર અંતરિયાળ વિસ્તારમાં નાના નાના બાળકો માટે દાતાઓ જાણે કે ભગવાન બની શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળામાં પધાર્યા હતા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.